હાલો મિત્રો, જય દ્વારકાધીશ, જય ઠાકર. Shiyal hamir new vlog ચેનલમાં તમારું હાર્દિક ને હાર્દિક હાર્દિક સ્વાગત છે. કેમ છો મિત્રો? મજામાં? તો મિત્રો મજામાં છે. તો મિત્રો આપણે અત્યારે સહી બાવળિયાળી નગા લાખાના ઠાકરના ધામમાં, એટલે કે બાવળિયાળી ધામમાં સહી મિત્રો. અને અહીંયા એમ કહેવાય છે કે ઠાકર ભગવાનના મંદિરની નવા મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ, એટલે કે ઠાકર ભગવાનની મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ છે. તો મિત્રો એ નિમિત્તે અહીંયા જે એમ કહેવાય કે રમેશભાઈ ઓઝાની શ્રી ભાગવત કથાનું આયોજન રાખેલું છે. અને મિત્રો તમને હવે અત્યારે આપણે જે દિવસે તમને અહીંનો નજારો દેખાડી દીધો, પણ મિત્રો નાઇટની નાઇટ નજારો તમને દેખાડવાનો છે, એટલે વિડીયો બતાવવાનો છે. એટલે મિત્રો વિડીયો માટે જોડાયેલા રહેજો. ચેનલમાં નવા ને પહેલી વાર હોય તો સબસ્ક્રાઇબ કરતા સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તો હાલો મિત્રો તમને અહીંનો નાઇટ નજારો બતાડી દો. તો જો મિત્રો આ છે નાઇટ નજારો, કંઈક જુઓ તમે, કંઈક અલગ પ્રકારનો તમને નાઇટ નજારો જોવા મળશે. જુઓ તમને દિવસે પણ આ બતાડી દીધું, પણ મિત્રો જે દિવસે આ નાઇટ લાઇટ ડેકોરેશન કરેલું હોય મિત્રો દિવસે તમે ન જોઈ શકો, કારણ કે દિવસે બધું હોય લાઇટ ને એવું બંધ બધું બંધ હોય છે. તો મિત્રો આ રાતમાં આ લાઇટ ને એવું બધું ચાલુ હોય. એટલે જુઓ તમે આ છે બાવળિયાળી ઠાકર ઠાકર ભગવાનના મંદિરે જવાનો રસ્તો છે. જો તમે સરસ મજાનું એવું લાઇટ ડેકોરેશન કરેલું છે. અને જુઓ તમે અત્યારે નાઇટમાં તમને ઘણા બધા શ્રદ્ધાળુઓ જોવા મળશે. જુઓ તમે અહીંયા બધા મિત્રો દર્શન કરવા મિત્રો આવે છે. જુઓ તમે તો અત્યારે અહીંયા ફૂલ ભીડ છે. જુઓ તમે તો આ છે કે બાવળિયાળી ઠાકર ભગવાનના મંદિરનો નાઇટ નજારો છે. જુઓ તમે તો જો અત્યારે બધા શ્રદ્ધાળુઓ છે એ દર્શન કરવા મિત્રો જાય છે અને અત્યારે બહુ ફૂલ ભીડ છે. જુઓ તમે મિત્રો, અને કંઈક સરસ મજાનું એવું લાઇટ ડેકોરેશન કરેલું છે અને મંદિર આખું છે મિત્રો એ બધું લાઇટ થી શણગારેલું છે. જુઓ તમે આખું મંદિર છે એ લાઇટ ડેકોરેશન શણગારેલું છે. અને મિત્રો જેમ આપણે મંદિરે આગળ જઈએ છીએ તેમ તેમ મિત્રો જેમ શ્રદ્ધાળુઓની વધારે પડતી તમને ભીડ જોવા મળશે. તો જુઓ મિત્રો અત્યારે મંદિરની બાજુમાં અહીંયા શું કહેવાય કે બહુ ભીડ છે અહીંયા દર્શન કરવા માટે શ્રદ્ધાળુઓ. અને અહીંયા જો મિત્રો આ બધું મંદિર છે જે ઠાકર ભગવાનનું, એ આખું મંદિર છે એ લેટ ડેકોરેશન શણગારવામાં આવેલું છે. જુઓ તમે તો આ છે કંઈક રાત્રિનો નજારો છે. જુઓ તમે તો કોમેન્ટમાં લખી નાખજો જય ઠાકર. તો જો મિત્રો આ છે કંઈક નાઇટ નો નજારો છે. જુઓ તમે તો સરસ મજાનો એવો નાઇટ નજારો છે, તમે જુઓ.
એમને ઉપાડ્યો નતો ફોન.
તો જો મિત્રો આ બંને મિત્રો છે એ ઠેઠ કચ્છથી બંને મિત્રો છે એ ઠાકર ભગવાનના દર્શન કરવા માટે અને મિત્રો જે આ રમેશભાઈ ઓઝાની જે ભાગવત કથા છે એનો રસપાન કરવા માટે મિત્રો ઠેઠ કચ્છ વાગડથી મિત્રો દર્શન કરવા મિત્રો આવ્યા છે. તો બંને મિત્રો તો તમને અહીંયા જે એમ કહેવાય કે બાવળિયાળી આવીને તમને આમ કેવો તમારો અનુભવ થાય છે?
બહુ આનંદ છે તો બહુ આનંદ. અમારો ઠાકર અમારી હારે છે.
તો જો મિત્રો આ માસી પણ આવેલા છે. માસી તમે ક્યાંથી આવો છો?
ગઢડા તાલુકામાં કાપડી.
કાપડિયાથી. તો તમને માસી હા, તો તમે અહીંયા આવીને કેવો આનંદ થાય છે?
કાપડી. ખૂબ જ આનંદ છે. અમારો ઠાકર અમારી હારે છે.
તો જો મિત્રો આ છે બાવળિયાળી નાઇટ નજારો. જુઓ તમે આમાં જો આ સરસ મજાનું એવું અહીંયા બધે ઝાડવે ઝાડવે લાઇટ ડેકોરેશન કરવામાં આવેલું છે. જુઓ તમે અહીંયા બધે જે ઝાડવા છે, વૃક્ષો છે, તો આ બધે વૃક્ષો જો તમને કલર કલરની લાઇટ જોવા મળશે. જુઓ તમે અહીંયા તો આ જે નાઇટ નજારો છે એ તમને અહીંનો નાઇટ નજારો કંઈક અલગ પ્રકારનો તમને જોવા મળે. જુઓ મિત્રો તો આ બધે ઝાડવે ઝાડવે છે એ અલગ અલગ બધે ઝાડવે ઝાડવે લાઇટો થાય છે. જુઓ તમે સરસ મજાનો એવો નાઇટ નજારો છે અને આમાં જેટલા બધા શ્રદ્ધાળુઓ આવે છે એટલા બધા શ્રદ્ધાળુઓ જો આ મિત્રો બેઠા છે, એટલે કે આરામ કરે છે, વિહામો કરે છે. જો તમે અહીંયા બધા જે શ્રદ્ધાળુઓ છે દૂર દૂરથી આવતા હોય એટલા માટે અહીંયા આરામ કરે છે. તો જો આ સરસ મજાનો એવો નાઇટ નજારો છે. મિત્રો જ્યાં અહીંયા બધા ભાવિ ભક્તો આવે છે, એટલે કે જે બધા બહેનો માતાઓ આવે છે એ મિત્રો અહીંયા જે ધૂન મંડળી છે એ બધા ધૂન મંડળી લે છે. તો જો મિત્રો અહીંયા જે બહેનો માતાઓ છે એ બધા ધૂન ને એવું બધું લે છે. જુઓ તમે. તો જો મિત્રો અહીંયા છે એ બધી સેવમ સેવકો સેવા કરતા હોય છે અને જે આ બધા દાદા છે એ અહીંયા રેખદેખ કરતા હોય છે, એટલે કે સેવમ સેવકોનું કામ કરે છે. જુઓ મિત્રો અહીંયા કારણ કે છાત જમણ ઉભે પગે સેવા કરતા હોય છે. તો દાદા શું છે તમારું નામ? શું છે?
મારું નામ બટુકભાઈ.
બટુકભાઈ, તમારું ગામ કયું?
અમારું ગામ પાવઠી, તળાજા પાસે.
તળાજા પાસે પાવઠી. તો જે આ દાદા છે એ આપણા ગામના નજીકના જ છે, કારણ કે એટલે એ આપણા એરિયાના જ કહેવાય છે. તો અહીંયા જો ઠેઠ પાવઠીથી અહીંયા સેવા કરવા માટે આવી ગયા છે. તો ગાઈસ આ તો નાઇટ નજારો બાવળિયાળી ધામનો નાઇટ નજારો હતો. તો જો મિત્રો તમને અમારો વિડીયો કેવો લાગ્યો એ કોમેન્ટમાં કહેજો, અને જો મિત્રો તમને અમારો વિડીયો ગમે અને સારો લાગે તો લાઈક કોમેન્ટ કરી દેજો, અને ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરતા સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તો બસ મિત્રો હવે આપણે વિડીયોને એન્ડ કરીએ છીએ. તો જ્યાં સુધી આપણે નવા વિડીયોમાં નવો લોકો મળીએ ત્યાં સુધી બધાને બાય બાય.